નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી શીખતા હોય ને એટલે ઘણીવાર ડિફિકલ્ટ લાગતું હોય છે, ઘણીવાર નહીં, મોસ્ટલી ડિફિકલ્ટ જ લાગતું હોય. અને દર વખતે હું કહું છું એમ કે જ્યારે કોઈ પણ વસ્તુ શીખીએ ને, નવી વસ્તુ શીખતા હોય ને, ત્યારે ઓલવેઝ એ વસ્તુ છે ને આપણને કેવી લાગતી હોય છે? અઘરી. આ મારું કામ નહીં, આ વસ્તુ આમ નહીં. પણ સાહેબ, એ વસ્તુને સહેલું બનાવવાનો કંઈક રસ્તો ગોતો ને. હા, તો એવો જ અંગ્રેજીને સહેલું બનાવવા માટેનો રસ્તો આજે હું તમારી પાસે લઈને આવી ગયો છું. હવે અંગ્રેજી અઘરું એટલા માટે લાગે છે કે અમુક નિયમો આપણને ખબર ના હોય કે આ વસ્તુનો ઉપયોગ ક્યાં કરવો, આ પદ્ધતિનો ઉપયોગ ક્યાં કરવો, એટલા માટે છે એ ઘણી બધી વાર આપણને ડિફિકલ્ટ લાગતું હોય છે. બટ એ ડિફિકલ્ટી તમને ખબર જ છે કે આપણા દરેક લેક્ચરમાં ક્યાંક ને ક્યાંક દૂર કરવામાં આવતી જ હોય છે. રેડી? તો એવી જ આજની આ ડિફિકલ્ટી છે એ તમારી સમક્ષ લઈને આવી ગયો છું, જેથી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં રહે. ઓકે, તો શરૂઆત કરીએ એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. જો આ બાજુ નીચે સબસ્ક્રાઇબનું બટન હશે, બરોબર, સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો શરૂઆત કરીએ આજના આ લેક્ચરની, બરોબર? એકદમ અંગ્રેજીને સહેલું બનાવીએ. અને આજે એવા ત્રણ પ્રિપોઝિશન છે, તમે થંબનેલમાં જોયું જશે ને, અહીં લખેલું છે ઓન, ઇન અને એટ. આ ત્રણ શબ્દો આપણને પહેલા એક વખત જીવનમાં ખબર પડી જાય ને કે ક્યારે કેનો ઉપયોગ કરવો, તોય ઘણું બધું અંગ્રેજી સહેલું થઈ જતું હોય છે. આપણે દરેક લેક્ચરમાં કંઈક ને કંઈક નવા એવા ટોપિક લઈને આવતા હોય છે, જેથી ટીપે ટીપે સરોવર ભરાય એવું આપણે કામ હોય છે. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે અહીંયા જુઓ, લખેલું જ છે શું? તો કે સાહેબ, અહીં તમને દેખાતું હોય છે, શું દેખાય છે? તો કે પ્રિપોઝિશન ઓન, ઇન અને at is equal to English complete. ઓ ભાઈ, રેડી. હવે અહીં ત્રણ પ્રકારના તમને દેખાય છે, on, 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 in, in, at, at, at. સાહેબ, આ ઓન એક જ આવે જીવનમાં, ઇન એક જ આવે જીવનમાં, એટ એક જ આવે, જો કે જીવનમાં ન આવે, ઇંગ્લિશમાં આવે. તો એના તમે કેમ ત્રણ ત્રણ અલગ ભાગ પાડ્યા છે? તો આની પહેલાનો આપણે લેક્ચર આવી ગયો ટુ વિથ વાળો, બરોબર? એવો જ આ લેક્ચર રહેશે. એકદમ સિમ્પલ વેમાં દરેક શબ્દોનો ઉપયોગ ક્યાં કરવો, કેવી રીતે કરવો, શું તફાવત છે, એ તમામ પ્રકારની ચર્ચાઓ કરીએ. તો સૌથી પહેલા આ ઓન, એક ઓનનું મિનિંગ, હવે આ જ ઓનનો ઉપયોગ આ જ થાય એમ નહીં, ગમે એક ઓનનો ગુજરાતી થાય છે ઉપર અથવા તો પર. જ્યારે કોઈ વસ્તુની ઉપર બીજી વસ્તુ અડીને પડેલી હોય ને ત્યારે એને ઓન કહેવાય, ઓન વાપરવાનું હોય. હમણાં એક્ઝામ્પલ જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. બીજું છે ઓન કઈ જગ્યાએ વાપરી શકાય? પ્રિપોઝિશન છે તો કે ડે, ડેટ અને ફેસ્ટિવલ, બરોબર છે? આ ત્રણેયની આગળ પણ તમે ઓન વાપરી શકો. અને ત્રીજું છે કરતું રહેવું. શું છે? કરતું રહેવું. કરતું રહેવું એટલે શું? તો કે એ તમને હમણાં કહું. આપણે નથી ઘણી બધી એવી ક્રિયાઓ હોય, એ સૂતો જ રહે છે, તે કામ જ કરતો રહે છે. તો આવા કોઈ પણ પ્રકારના વાક્યોમાં ઓન શબ્દનો ઉપયોગ થાય. પછી ઇન છે એ બે પ્રકારના, અંદર અને માં. એક એનું ગુજરાતી હમણાં એક્ઝામ્પલ આવે છે એટલે વધારે ખ્યાલ આવશે. એના પછી ઇન, જો ઓન છે ને, જ્યારે આપણે કેવું ને સોમવારે, મંગળવારે, દિવાળી ઉપર, હોળી પર, 14 ઓક્ટોબર, 15મી ફેબ્રુઆરી, તો ત્યારે ડે, ડેટ અને ફેસ્ટિવલ એની આગળ ઓન આવે. જ્યારે વર્ષ અને મહિના, મહિનો એટલે જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં, પછી યર 2024માં, 2004માં, 2011માં, ત્યારે ઇન આવે. રેડી? ધ્યાન રાખવાનું. પછી આ ત્રણેય પ્રકારના એટ છે એનો મિનિંગ જોઈ લો. એક એટ છે કોઈ સ્થળે બતાવવા, લોકેશન બતાવવા. બીજો એટ છે ઘડિયાળનો સમય બતાવવા માટે. શું? ઘડિયાળનો સમય. અને એક એટ છે ઉંમરમાં. હવે એક્ઝામ્પલ સાથે જોઈને એટલે વધારે મજા આવશે. જો ત્રણે ત્રણ ઇન ના ઉપયોગ આપણે જોઈ લઈએ. ત્રણે ત્રણ જો આ તમને આપેલા જ છે. હવે જો આ એક છે ઓન. શું છે? ઓન આપ્યું છે. રેડી? ઓન એનો ઉપર. હવે જો એક એક્ઝામ્પલ, જો હું ટેબલ પર છું તો ટેબલ એટલે on the table. Ready? I am on the table. તો જ્યારે કોઈ વસ્તુની ઉપર બીજી વસ્તુ હોય, વ્યક્તિ હોય, પ્રાણી હોય, ત્યારે ઓનનો ઉપયોગ થાય છે. બરોબર? આપણે એમ કહેવાય કે હું ટેબલ ઉપર છું તો કીધું I am on the table. હું ટેરેસ ઉપર છું, I am on the terrace. બિલાડી રસોડા ઉપર છે તો a cat is on the kitchen. Ready? તો આ બધી વસ્તુઓ છે એ તમે આની રીતે વાપરી શકો. હવે એક છે ઓન. ઓનનો ઉપયોગ બીજો ક્યાં થાય છે? તો કે ડે, ડેટ અને ફેસ્ટિવલ માટે. તો કે હું સોમવારે આવીશ, I will come on Monday. In Monday નું આવે, ઓન મંડે આવે. રેડી? આપણે એમ કેવું હોય કે હું હોળી પર આવીશ, I will come on Holi. Ready? આ રીતે તમે કહી શકો. તો કોઈ પણ પ્રકાર, હું 14 ફેબ્રુઆરી આવીશ, I will come on 14 February. Ready? તો આ રીતે તમે ઓનનો ઉપયોગ કરી શકો સમય બતાવવા માટે. પછી ઓન એટલે કરતું રહેવું. કોઈ પણ ક્રિયા તમે કરતા રહો છો એવું દર્શાવવા માટે. તે સૂતો રહે છે તો તમે કહી શકો હી કીપ્સ. હી કીપ્સ એટલે તે રહે છે. ઓન સ્લીપિંગ, ઓન સ્લીપિંગ એટલે સૂતો રહે છે. તે દોડતો રહે છે, He keeps on running. તે વાંચતો રહે છે, He keeps on reading. Ready? તો આ રીતે તમે છે કોઈ ક્રિયા કરતા રહેતા હોય ને એના માટે ઓનનો ઉપયોગ થાય છે. રેડી? આટલી પહેલા વસ્તુ ક્લિયર થઈ કે ન થઈ? ચાલો હવે એની પહેલા આગળ વધીએ. હજી બે ટોપિક સમજવાના છે, પરંતુ આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો. 1299 રૂપિયાની ફીસ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? અને આ કોર્સમાં દર બુધવારે એક સાંજે 9થી 10 એક લેક્ચર હોય છે. કોર્સની ડ્યુરેશન એક વર્ષ સુધીનો હોય છે.
રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું તમને આ કોર્સમાં મળી જશે. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ તો કરી જ લેજો, બરોબર? કારણ કે ત્યાંથી આપણે ઘણી બધી જે વિડીયો મૂકીએ છીએ એની લિંક પણ ત્યાં પ્રોવાઈડ કરતા રહીએ છીએ. રેડી? તો આ કરી લેજો. હવે એના પછી બે ઇન છે. બે ઇનનો ગુજરાતી આપણે હમણાં આગળ જોયું. એકનો મિનિંગ શું થાય? અંદર અથવા તો માં. કોઈ વસ્તુ કે વ્યક્તિ કે પ્રાણી કોઈ સ્થળની અંદર છે એવું દર્શાવવા માટે ઇનનો ઉપયોગ થાય, પ્રિપોઝિશન. હું રૂમમાં છું, રૂમમાં તો શું કહેવાય? I am in the room. શું થાય? I am in the room. આ રીતે થશે. બીજું કે હું 2024માં આવીશ, તો જો આ વર્ષ થઈ ગયું 2024માં, I will come in 2024. Ready? તો આ રીતે તમે કહી શકો. હું તમને એમ કહું કે હું માર્ચ મહિનામાં આવીશ, I will come in March month. Ready? તો આ રીતે તમે કહી શકો. ચલો, એના પછી ત્રણેય પ્રકારના એટ. પેલું છે સ્થળે. જો હમણાં તમે કીધું સાહેબ સ્થળ દર્શાવવા માટે તો ઇનનો ઉપયોગ ન થાય. હું બગીચામાં છું, હું ઘરમાં છું, હું રસોડામાં છું, તો તમે કીધું I am in the kitchen, I am in the hall, I am in the room. પણ સાહેબ આપણે ઘણીવાર એવું બોલતા હોય કે હું રાજકોટ છું, હું બગીચે છું, તો જો કોઈ સ્થળે છે એવું દર્શાવે. સ્થળમાં હોય તો ઇન આવે, સ્થળે એ હોય ને એવું દર્શાવવા માટે એટનો ઉપયોગ થાય. હું ઘરે છું તો I am at home, હું ઘરમાં છું તો I am in the home. Ready? આ રીતે તમે કહી શકો. પણ ખાસ ધ્યાન, હું બગીચે છું તો I am at garden, હું બગીચામાં છું તો I am in the garden. Ready? તો આ વસ્તુને એ રીતે ખાસ યાદ રાખવાનું. એના પછી એટ ઘડિયાળનો સમય. સાહેબ કોઈ પણ પ્રકારનો ઘડિયાળ હોય તો ઘડિયાળનો સમય બતાવવા માટે પણ એટનો ઉપયોગ થાય. હું 2 વાગે આવીશ ભાઈ, સીધી ભાષામાં I will come at 2 o'clock. તો આ એક 2 o'clock એ શું થયું? તો કે ઘડિયાળનો સમય થયો, બરોબર છે? ઘડિયાળનો સમય થયો એટલે તમે કહી શકો I will come at 2 o'clock. શું થાય? 2 o'clock. તો 2 o'clock એ શું થઈ ગયો? ઘડિયાળનો સમય થઈ ગયો. હવે એના પછી જોઈએ ત્રીજું એટ એટલે કે ઉંમરમાં. આપણે ઘણીવાર કહેતા હોય ને કે ભાઈ તે 50 વર્ષની ઉંમરે ક્રિકેટ રમશે, તે 40 વર્ષની ઉંમરે ક્રિકેટ સોરી દોડશે, એવું, બરોબર? અહીંયા વાક્યમાં થોડીક મિસ્ટેક છે. અહીંયા એમ નહીં આવે, તે 50 વર્ષની ઉંમરે, 50 વર્ષની ઉંમરે ક્રિકેટ રમશે, બરોબર? અને અહીંયા 100 નહીં 50 આવશે. રેડી? તો he will play cricket at 50 year, બરોબર છે? તો તમે ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખજો, શેનો ઉપયોગ કરી શકો છો? એટનો ઉપયોગ કરી શકો છો. એટ 50, ક્યારે? એટ 50, 50ની ઉંમરે તે ક્રિકેટ રમશે. હજી આપણે એવું કેવું હોય કે તે 40 વર્ષની ઉંમરે દોડશે, તો he will run He will run at 40. 40 ઉંમરે તે દોડશે. તો આ રીતે તમે ઉંમરની રીતે પણ તમે એટનો ઉપયોગ કરી શકો છો. તો આ વસ્તુ મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો આવી જ રીતે જે ત્રણે ત્રણ પ્રિપોઝિશન જોયા એને ખાસ યાદ રાખી લેજો, એને ઉપયોગ કરતા રહેજો વારંવાર, જેથી કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં. અને મિત્રો, સાથે સાથે આપણે Instagram પર Vijay Nakiya english ગુરુ, તેને ફોલો નથી કર્યું તો કરી લેજો અત્યારે જ, બરોબર? આ કોડ આપેલો છે અથવા તો સર્ચ કરીને તમે કરી શકો છો. અને સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો, Vijay Nakiya ગુરુ ગુજ્જુ, બરોબર? અને WhatsApp ચેનલમાં પણ જોડાઈ જાજો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. વધારે સમય ન લેતા નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, પણ એક વખત જાતા જતા વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવતા જાજો. નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઇબ કરતા જાજો. જો આ બાજુ સબસ્ક્રાઇબ બટન હશે. Okay, bye bye.